Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાતી એન્ટરટેઈનમેન્ટનો મેગા અવતાર, જબરજસ્ત કલાકાર સાથે અસલ ગુજરાતી મનોરંજન જોવા મળશે. અમદાવાદમાં કલર્સ ગુજરાતી સાથે તેના જીવંત સારને સ્વીકારીને ગુજરાતના હૃદયમાં પગ મૂકો. તમારા પગ પરથી ઉતરવા માટે તૈયાર થાઓ, કારણ કે અમે તમારા માટે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેનમેન્ટ એકદમ નવા લુક અને બે નવા શોની રજૂઆત સાથે લઈને આવ્યા છીએ. તમારા ટેલિવિઝન અનુભવને ફરીથી વ્યાખ્યાયિત કરશે. આ નવા પ્રકરણની ઉજવણી કરવા માટે કલર્સ ગુજરાતીએ એક નવી બ્રાન્ડ આઇડેન્ટિટી અને રાષ્ટ્રગીત રંગારા લોન્ચ કર્યું છે, જેમાં આદિત્ય ગઢવી, ફાલ્ગુની પાઠક, અચિંત ઠક્કર, સૌમ્યા જોશી છે. રાષ્ટ્રગીત ગુજરાતની ભાવના અને મૂળને સુંદર રીતે કેપ્ચર કરે છે, જે પ્રદેશના સાંસ્કૃતિક ધબકારા સાથે પડઘો પાડે છે. ચેનલ પ્રસ્તુત કરે છે યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાત. આ શો ગુજરાતના સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ અને વૈવિધ્યસભર પ્રદેશોમાં એક વાવટોળની સફરમાં ડૂબકી મારશે, જ્યાં દરેક એપિસોડ હાસ્ય, નાટક અને હૃદયસ્પર્શી પળોનું વચન આપે છે, જે તમને કહેશે, આપણે ટુ ગુજરાત માજ રાધાય શ્યામ ધૂન લાગી રે. સાથે તમારી સ્ક્રીન પર પરંપરા અને ભક્તિનો જાદુ જીવંત થવાનો અનુભવ કરો, કારણ કે આ શો તમને પાર્થિવ ગોહિલ દ્વારા રચિત અને ગાયેલા મધુર ભજનો સાથે આધ્યાત્મિક સફર પર લઈ જશે, જે તમારા આત્મા સાથે ગુંજી ઉઠશે અને તમને ગમશે. શ્યામની ધૂન તો બાઈ પ્રેમથી વાગી. આ લોન્ચ વિશે આનંદિત આલોક જૈન, જનરલ એન્ટરટેનમેન્ટ વિયાકોમ એટીન પ્રેસિડેન્ટ કહે છે, કલર્સ ગુજરાતીમાં અમે એક એવી ચળવળ શરૂ કરી રહ્યા છે જે આપણા સમૃદ્ધ વારસા, જીવંત સંસ્કૃતિ અને ગુજરાતના ગૌરવવંતા લોકોને ગુજરાતી મનોરંજનમાં એક નવો અધ્યાય ચિહ્નિત કરે છે. ગુજરાતી પ્રેક્ષકોને તેમની સંસ્કૃતિ પર ખૂબ ગર્વ છે અને અમે ગુજરાતી મૂલ્યો સાથે જોડાયેલી સામગ્રી તેમને લાવવા માટે સન્માનિત છીએ. ઉચ્ચ ઉત્પાદન મૂલ્યોને સ્ટાર સ્ટડેડ કાસ્ટ સાથે અપ્રતિમ સામગ્રી પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છે. આ ઉત્તેજક નવા શો સાથે કલર્સ ગુજરાતી ગુજરાતી મનોરંજનમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. ઉન્નત ઉત્પાદન મૂલ્યો અને કલાકારોની એક અદ્ભુત લાઇનઅપ સાથે બાર વધારશે. આ આકર્ષક વાર્તાઓ ગુજરાતની સમૃદ્ધ પરંપરાઓ અને જીવંત સંસ્કૃતિ સાથે એકીકૃત રીતે એકીકૃત થશે. પ્રતિષ્ઠિત કલાકારો શ્યામધૂન લાગી રેમાં નીલુ વાઘેલા, કૃષ્ણ ભારદ્વાજ, પરેશ ભટ્ટ અને હિતુ કનોડિયા છે. અન્ય શો યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતમાં સિદ્ધાર્થ રાંદેરિયા, રાજ અનડકટ, સના અમીન શેખ, રાગિની શાહ છે વગેરે કલાકારો આવનારી આ બે સિરિયલમાં જોવા મળશે.
બા, તમે શરૂઆત બા તમે શરૂઆત કરો.
હું શું શરૂઆત કરું? કારણ કે આમે બધા એમ જ કહે છે કે હું બહુ કડક સ્વભાવની છું, તો હા, હું છું. કારણ કે જ્યારે બાળકો અમુક સીમા ઓળંગે ત્યારે એમને કાબૂમાં રાખવા પડે અને જો એ લોકોને ન રાખીએ તો એ લોકો વેરવિખેર થઈ જાય. એટલે મારે એ લોકોને સંભાળવા એ મારી જવાબદારી છે. એટલે હું સૂર્યકાંતા બા છું, પણ રાગિની તરીકે એટલી નથી.
तो इसके अंदर फुल इंडियन संस्कार है और अ, बहुत पसंद करती है द्वारका को, कभी गई नहीं है, पर कहानी में आप देखेंगे कि कैसे मेरी जर्नी वहाँ से यहाँ तक आती है। तो क्या होता है कि जब मैं लाइंस याद करती हूँ ना, तो मेरे लाइंस में काफ़ी एक मॉडर्न गुजराती भी है, उसमें कुछ वर्ड्स यहाँ वहाँ हो भी जाते हैं तो मेरे कैरेक्टर के साथ निकल जाते हैं। और टफ इसीलिए भी नहीं लगता because मेरे जो मेरे सह कलाकार हैं सारे बहुत बहुत वार्म है और बहुत वेलकमिंग रहा है हमारा क्रू एंड हमारा production and of course Colors Gujarati, जिन्होंने मुझे सिलेक्ट किया अ, संस्कृति के लिए। सो या आप देखेंगे जब शो तो आपको खुद को थोड़ा लगेगा कि एट ईज़ है।
તો હુંડી સ્વીકારો મહારાજ રે, શું આમાં પણ ઇન્ક્લુડ છે?
યસ યસ ઓફકોર્સ, એનું પણ અમે શૂટ કર્યું છે. અને
અને પહેલા પણ એક નરસૈયો સિરિયલ આવી ગઈ છે, જે દર્શન રાવલ દ્વારા નરસિંહ મહેતાનું પાત્ર પ્લે કરવામાં આવે હતું, તો ઇન્સ્પિર ઇન્સ્પાયર
યસ યસ યસ, એમ તો એમને અમે એટલે આની પહેલાં નરસિંહ મહેતા વિશે જે પણ પ્રોજેક્ટ્સ બન્યા છે મેં ક્યારે એમાં જોયા નથી કે, અને હવે હું જોવા એટલે જ્યારે મારું કાસ્ટિંગ થયું એ પછી મેં નક્કી કર્યું કે હું હમણાં જોઈશ પણ નહીં, because શું છે કે કંઈક ને કંઈક પહેલાં જેમણે એક્ટરોએ કરેલું હોય તો એ આપણે એમનું કામ જોયું તો ક્યાંક ને ક્યાંક એ એઝ એન એક્ટર મગજમાં બેસી જાય અને અનનોઈંગલી ક્યાંક આપણે કોપી કરવા માંડીએ.
બેસી.
સો I wanted કે હું મારી રીતે એક્ઝિક્યુટ કરું. સો એટલે હમણાં તો હું એ નથી જોવાનું, બટ ઓફકોર્સ નરસિંહ મહેતા વિશે ઘણું બધું, એટલે ફિલ્મો અમુક બની છે, કુંવરબાઈનું મામેરું સુપરહિટ ફિલ્મ હતી એ બની છે, સિરિયલ્સ બની છે, પણ છેલ્લા લગભગ વીસ પચીસ વર્ષથી જ્યાં સુધી મારો ખ્યાલ છે કોઈ એટલું બન્યું નથી. આજની નવી જનરેશનને પણ આજે આખું એક નરસિંહ મહેતા વિશે ડિટેલમાં આખું ફરીથી જોવાનો મોકો મળશે.
मैं कृष्णा भारद्वाज और श्याम धुन लागी रे शो आ रहा है जिसमें मैं कृष्ण भगवान का कैरेक्टर प्ले कर रहा हूँ। अ, पहली बार एक शो में भगवान भक्त की कहानी बताते हुए दिखेंगे। आज तक हमने जो भी शो देखा होगा माइथोलॉजिकल में हमेशा दिखाते हैं कि भक्त भगवान की कहानी बता रहे हैं, लेकिन पहली बार कृष्ण भगवान स्वयं अपने भक्त नरसिंह मेहता की कहानी अपनी ज़बानी बताएंगे।
ऐसी माइथोलॉजी में काम करने का एक्सपीरियंस कैसा रहा?
अ, मैंने पहले तेनाली रामा किया हुआ है जो कि माइथोलॉजी नहीं था, वो हिस्टोरिकल कैरेक्टर था और उसमें लुक बड़ा ही अलग सा था। उसमें बड़ा सुखी था मैं, ना कपड़े थे ना बाल थे ना कुछ था। इसमें मैं थोड़ा सा भाव भार में दबा रहता हूँ because मुकुट जो है वो चार किलो का है, अंगवस्त्र जो है वो पाँच किलो का है, तो मज़ा आ रहा है। और लैंग्वेज नहीं है मेरे लिए, हालांकि दो गुजराती फिल्में करी हैं मैंने, लेकिन इसमें जो संस्कृत ओरिएंटेड माइथोलॉजी लैंग्वेज है गुजराती की, वो याद करना एक टास्क लगता है। ऐसा लगता है कि एग्ज़ाम हो रहा है मेरा उस दिन, बट मज़ा आता है करने में। पूछते हैं कि क्या मैं उनका बेटा हूँ, because Bhardwaj मेरा भी सरनेम है, मैं कृष्णा भारद्वाज हूँ, तो फाइनली कृष्णा प्लेइंग कृष्णा। लेकिन क्योंकि हम भारतीय हैं और हमने बचपन से ही रामायण महाभारत इतना देखा है, तो उनकी छवि हमारे दिमाग में बस जाती है कि राम ऐसे हैं, सबकी फोटो मूर्तियां होती हैं हमारे घर में। तो मैं किसी अलग तरीके से पोर्ट्रे करने की कोशिश नहीं कर रहा, मैं वही प्ले करने की कोशिश कर रहा हूँ जो हमारे सीनियर एक्टर्स ने अच्छे से किया था। मैं जितनी नेचुरली उसको कर पाऊँ, जितने प्यारे मुस्कान के साथ वो कर पाऊँ, मैं।